સગુબા ઉભા. લે આ ગુલાબજી આવી ગયા તો.
હેરો હેરો હેરો.
એટલે ચેની વાત તો હું
સુભા મોડું થઈ ગયું નહીં, ખાવા મોડું થઈ ગયું.
મોગરાજી કેમ આમ બહુ વાર કરી તમે તો?
હા.
એટલે મોડું તો સારું, મોડું થાય એટલું જ સારું યાર.
એટલે શું મોડું મોડું, પણ ટાઈમ થતો રે હે.
પણ ટાઈમ મોડું થાય એટલું સારું યાર.
પણ અત્યારે ચોકડીયું સારું હે.
આમ તો સગુભાઈ બાર એક વાગે ને તો સારું.
અને આપણો આપણે મોટામાં મોટી તાળ પાડવાની છે.
મોટા મોટી તો
હા,
તાળે પાડશું ને બંબુડીએ કરશું.
એટલે તમે તમે તૈયાર હો ને કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ
હા, તૈયાર તૈયાર
ગુલાબજી મોગરાજી
તૈયાર જ છે અમે તો.
તૈયાર.
હો, કમ્પ્લીટ.
તાળ પાડવાની છે અને પાછું આવવાનું નહીં,
નહીં.
નહીં,
કોકનું કોક લઈને આવવાનું છે.
કોઈ લાયક નહીં.
શું લાવવું એમાં?
જોવો જ ખરી ને આપણે, નકા આ તો આપણે ઓળખી જવું બધાય.
સાચી વાત. જોજો ને,
એ તો આગળથી કોક લઈ લેવું પડે ને તારે.
મોઢો બાંધવાનો ડાબુ નહીં, મોઢો બાંધે સારું તો તો
એ બાજુ હોય તો આમ લાગે ને કોક પાડી જાય તો બીજા દાડે તળિયા તૂટી જાય આપણા.
હા, એ વાત સાચી.
એ તો ઉકેડામાં લઈ લે વળો.
મારો એ તો ગમે તે કોક મળી જાય આગળથી હળો, આપણને તો શું ના મળે? હા, કોક મોટી તાળ પાડી હળો.
હા, આપણે તો ચોરી કરશું એટલે ચોક બીજી ચોરી કરી લેવું એવું કર.
ઓ હા, મેળ આવી જાય હળો.
હવે લે હાલો.
આ પાછું નહીં આપવું હો પણ.
ના, પાછું તો નહીં આવવાનું આજ તો.
ના, ખાલી નહીં આવવાનું, ભરીને આવવાનું સુભા, બરોબર ને?
હા, લઈને જ આવવાનું હોય ને.
લઈ
ભરીને આવવાનું.
પેલા બેલા જો ભરવા પાછો. તાળ પાડવી જબરદસ્ત. હળો. આ ગમે તે કરીને આ તાળ પાડવી, આ તાળ તો
આ રણાઈ નાખવું પડશે આજ.
ओ ना चाहिए तेरी
પાડવાની જ છે,
પાડવાની જ પાડવાની.
दौलत दुनिया,
તાળ તો પાડવી જ છે.
चाहिए तेरी दौलत दुनिया और न
એટલે
મહારાજ આયા તો
कंचन
આ તો મહારાજ છે,
બાપુ આયા.
माया, अपने काम का सीधी
આ તો બાપ મહારાજ છે, મોર મહારાજ છે આ તો.
મારે તો હમણાં દઈ ગયા સુભા રાતના
सादे दर्शन के लिए आया।
શી ખબર?
તો અમે બી એમ કોઈ
એ નહીં, આ શું ગાય બાપુ?
તો એ જ કહું ને, આ તો એમની ભાષામાં
બાપુ
લે ધંધો આ મહારાજ આવજો કરો હો,
ગાય.
એટલે મહારાજ હું નાખો હો.
આ મહારાજ એમની ભાષામાં કોઈક શ્લોક બોલતા લાગે હે.
ઉજળી નાખા.
આ કોઈક નાખા તો ને.
વાહ, બાપુ કેવું લાગે?
એટલે મહારાજ તો સભા મારી ભાગી લઈને આયા.
હા,
આપડા સકન હારા થાય કે નહીં થતા?
હારા જ થાય ને, હારા સકન થયા કહેવાય.
સકન મને લાગે હારા સકન લાગે. તાર તો મારા તો થશે આપણા તા પછી તાણ.
એવું હો?
આ અમૃત હું કુંભના મેળામાં ગયો હતો ને, તેથી અમૃત લઈને આવ્યો.
હા, તો વિચાર કરો, ઘૂમનો મેળો હોય પડ્યો હોય
એવું હો?
ચાલે
જો.
એટલે અમૃત તમારા પર નાખું.
હા, નાખો. હા,
ના ના, સારું સભા આપણે ઢાળ પડી.
कहाँ जा रहे हो तुम लोग?
હા,
અમે તાળ પાડવા જઈએ છીએ. તાળ
ઢાળ
ધાર પાડવા જઈએ અમે.
તાળ તાળ
ये तार क्या होती है?
એ તમને ખબર ના પડે બાપુ, તમે મહારાજ છો, તમને એમાં તમારો વિષય નહીં, આ અમારો વિષય છે તાળ.
चलो मैं भी तुम्हारे साथ चलता हूँ।
તમારે ના હોય, તમારે ના
ના નહીં આવું.
તમારું કોમ જ નહીં કર.
હોય.
તમારું કામ કર, તમારું કામ નહીં કર.
मैं तुम्हारे साथ चलता हूँ, देखते रहता हूँ कि क्या वो धूल कहते हो।
તમે મોટા મહાન સંત છો, તમારાથી તાળ પાડવા અમારા જોડે ના અવાય. અમને ક્યારે જવા દો.
તમાર ના શોભાવો.
તો માણસોનું કામ હને સભાઈ કર.
नहीं नहीं, मैं चलता हूँ, तुम्हारे साथ चलता हूँ।
તમા તમારું કામ નહીં અમાર.
તમે જોકર દો ને ઈ કણ તો હમણાં તાળા પાડવા થવા દે ચારે ને, તમારું કામ
તો હા
नहीं नहीं मैं नहीं नहीं मैं तुम्हारे साथ ही चलूंगा।
ઈ કણ નહીં.
શું કરવાનું?
લઈ લો ને, ચારથી ભલા પોચ તાર,
હા
બાપુ હેડ મહારાજ હેડ પકડી હે તો તો એક કામ કરીએ, મહારાજે લપટમાં લઈએ તાળમાં, એટલે મહારાજને ખબર પડે કે તાળ ચેટની પડાય હે.
ચારથી ભલા પોચ થઈ ગઈ તાણ. હેડો લઈ લ્યો તાણ. હા હા ખબર પડે તાર કને.
તો આપણે સગા મંત્ર બોલતે તો
હા
કઈ કઈ લઈ લો તાન.
આપણે કોઈક વધારે નહીં આવો.
તાર વધારે આવશે, દબાણ
તાણ
આ મેલાઈ દો,
આવશે.
તાણ તો
આ મેલાઈ દો બધું લોટો ને એવું તાન લઈ
તો એક કામ
આપણે
લો.
કરો, ચારના ભલા પહોંચ લઈ લો મહારાજને.
આપણે તો મહારાજે કેવું નહીં રહ્યું એ એમ નહીં કેવું નહીં આવું કે આપણે એવું કરવા જઈએ ચોરી કરવા.
હા એવું તો એમને ખબર નહીં કશું એ.
હા એ નહીં
હા
ના કોઈ ખબર જ નહીં તારની.
કનુભા, આપણે ચોક પકડાઈ ગયા ને તો કે અમે તો મહારાજ ના હંગાતા હતા એમ કહેતા
હા હોય
હા
હા એ વાત સાચી.
ફાવ આપણા.
હા
બચાવ હારો રે, બચાવ હારો રે.
શું કેવું બચાવ રે આપણો.
તો એક કામ કરો,
હાલો
હા
આ મોન કોણ બગાડ
તમે હમણાં બધું મેલાઈ દેવરાજ બાજુ, આ શું કહેવાય લોટો બોટો બધું મેલાવી દેવરાવો,
હમ એમનો લોટો ને એવું બધું
ના તો લીધું તો સારું, તો જગભાઈ ખબર પડે કે મહારાજ.
હવે રાખો ને
લેવડાવી લેવું હોય
હા રાખો.
હંગા તો જોકરી.
હવ
તો તમે કહી દો કે ચારના ભલા પોચ બાપુ તમે તાળ પાડવા હેડો, તમે કહી દો.
હેડો હેડો સુભા બધા
હારે હેડો તાન બાપુ, ત્યાંના ભલા પોચ તમે હેડો હંગાત તાન.
ठीक है चलो चलते हैं।
તો
હેડો.
લ્યો લઈ લો મહારાજ નહીં,
તો હિન્દી ના બોલતા એક ના બા હા આપણે ગુજરાતી બોલવાનું, હિન્દી નહીં ચાલે.
આપણે ગુજરાતી બોલવાનું. હા શું આવો
ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः
એટલે
મહારાજે ચાલુ કર્યું,
शिवाय,
તો આપડે
હા
બોલવા દે બોલવા દે
ओम नमः शिवाय,
એ સગુભા,
હો બોલે.
ओम नमः शिवाय, ओम नमः शिवाय।
હા
આ પેલા મહારાજ ચોક કુંભ મેળામાં ગયા તા ચોક. હા
આ બાજુ આ બાજુ
મહારાજ આ કીધું ખરું કે
એટલે વાત કહું પાદરે પણ કુંભ મેળામાં ગયા તા તમે ચોક.
એ
હા હા એ કઈ
જઈને આયા
मैं जाके आया वहां पर,
પેલી પેલી મોનાલિસા કોક ફેમસ થઈ ગઈ ને, એને વાંસ્યો કોક છે વાદળી કલર ની જોઈ તમે?
उसको
પેલા
વાદળી કલરની હોવ
ત્યારે
ન્યૂઝમાં આવી હતી.
હોવ
તમે જઈને આવી ગયો ના?
હું તો નહીં ગયો. અરે
તમે તમારે મુલાકાત થઈ?
उसको मैंने ही फेमस किया था।
હા એટલે ફેમસ હોય ને કરી એમ કે રાતો રાત.
મુલાકાત થઈ ના હોય મહારાજ તો જબર હતા.
એટલે શું કર્યું તમે? વિધિ કરી હતી ને?
ખબર કહેવાય ને.
बोलो ना चाहिए तेरी दौलत दुनिया, ओ ना चाहिए तेरी दौलत
એટલે શું ગાય મહારાજ?
એ ગાય તો ગાય
ગુલાબજી
दुनिया और न कंचन
એ નહીં,
આ શું ગાય હે?
माया, अपने शाम का शीश करा दे मैं
અરે ગાય તો ગાય પણ આપડે ચોરી કરતા છે કણ પકડાવજે ખરી યાર જોડે રહી
જોડે રે આપણા ચોરી કરતે આપણા તારા ટટ્ટા ઢીલા ના કરાવવા મહારાજ જોડે
दर्शन को आया। हर हर भोले, हर हर
કરાવ
રહી.
भोले,
એટલે મહારાજને બહાર ના પડતા પાછા.
કરાવશે બહાર ના પડાય યાર.
અને એવું કહેતા નહીં કે ચોરી કરવાની,
हर हर
ખાલી આપણે તારનું જ કહેવાનું હોય,
ધાર પાડવાની. હા
भोलेनाथ।
હા હા
પૂરી વાત મહારાજ સમજ્યા નહીં કે ઢાળ વસ્તુ કને કહેવાય.
ओम नमः शिवाय, ओम
પેલા કનુભાન હોય
એમને જોયું.
नमः
બોલાવો.
મહારાજ મહારાજ તમે હિન્દી બોલો ગુજરાતી બોલો?
शिवाय, हर
હા બે ભેગું
हिंदी।
તો મહારાજ તમે કુંભના મેળામાં જઈને તો આમાં
બોલો. પેલા મોનાલિસા
मैं जाके आया, जाके आया मैं वहां पर,
હા તો અમારા ચાર વાલે પેલી માળા પેલી વ્યક્તિ હતી મોનાલિસા માળા, એ માળા ના રવાય અમારું ઓલે.
वो खत्म हो गई थी माला
અને મોનાલિસાની વાસે કેવી હતી આમ તમે નિરીક્ષણ જોઈ હતી કેવી હતી?
नीले कलर की।
આ લીલો કલર શું કહેવાય?
ના લીલા કલર નથી.
લીલા કલરની
पहला लीला कलर की थी, मैंने उसके बाद उसने कलर बदल दिया वापस।
હોવ લીલા કલરની
એટલે કે વિદ્યા એ કુંભના મેળામાં કે વાયરલ થઈ ગઈ હે, પ્રખ્યાત થઈ ગઈ હે. એટલે તમે તમારા અંગાની વાતચીત મુલાકાત થઈ હતી મોનાલિસા અંગાત?
वो
એટલે સભા હોય ને ફેમસ કરે એમ તો કે
તમે કરી હે?
એમ જ કરી કીધું તો યાર.
मैंने ही फेमस की थी उसको।
અમને કરી લ્યો, વિચાર કરો તમે.
હા
એટલે ગુજરાતી બોલો કે મહારાજ?
હવે તો કુંભનો મેળો ને ચો વાયકણા મારા તો આપણે તો ભટકણા તો સારું કહેવાય, આપણે ભેટો થઈ ગયો અમનો.
હા,
અને પાછા એ તાળ પડવા વાયકણા કુંભના મેળામાંથી.
નમઃ
એ નહીં,
હા,
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે
આપણે એમ કહો ને કે અમારે આ તાલ પાડવાની એમાં ફેમસ કરી દો ને અમને.
આપણે જે કોમે થઈએ તાળ પાડવા, એમાં તમે એમને ફેમસ કરશો?
આશીર્વાદ.
જો આશીર્વાદ.
આશીર્વાદ આ લીધા, હવે સક્સેસ થવું આપણે, હવે ચોરી થઈ જાય.
હા, ફેમસ કરશે, સક્સેસ થઈ જાય, આપણું કામ સક્સેસ થઈ જાય એમ કે હે બાબુ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
હા
એટલે મહારાજ તમે માળા બાળા પહેર્યું નહીં તમે માળા ને
શિવાય, હર હર
એ સગુભા,
હા,
ભોલે નમઃ શિવાય,
હવે અમને હે ને મહારાજ નો આમ લઈ જઈને કે હવે ગાવાનું ને એવું કહી બંધ રાખજે કે આપણે
હા
નમઃ
જઈએ કણ
ઓ
શિવાય, ઓમ
એવું કહી દઈએ.
મારો આપણે મારનો કોટો આપણે સુભો હોય તો વાટે લઈ ગયો.
હા તો થોડા હેડો પેલી બાજુ કહી દે, પેલી બાજુ આવો, આ બાજુ હાથે લઈ લ્યો એમને.
તમે હવે એક કામ કરીએ, કોઈ આપણે ચર્ચા નહીં કરી, આપણે વઠે હળો પાછળ. હો હળો
પીછે ચલના હે.
આ બાજુ હેડો આપણો
હળો, વઠે લઈ મહારાજને ઉતારો.
આટલે આટલે દેહો, આટલે સગુભા. હોય હોય
તો પગે છે તમે પગથી વળી મેં દો.
હવે પણ સમજાઈ ગયો હવે તમે.
સગુભા
હા
આ મહારાજ હોય ભાઈ, મહારાજ હોય ગાડી ના હોય વગર.
ઓમ બેહો બસ.
આમ આમ બેહો ને એટલે મહારાજ ને બગડી જાય જુઓ ને ના.
મહારાજ, અમે તમને જે કોમે લઈ જઈએ ને એમાં તમારે કશું કોઈ બોલવાનું નહીં, ચૂપચાપ અમે કહીએ ને એમ હેડી જવાનું, કોઈ વધારાનું નહીં બોલવાનું તમારે.
શિવાય, ઓમ નમઃ શિવાય,
શું કીધું?
આ ભજન ભજન ગાતા નહીં
તાળ પાડવાની હે
હા
ઓમ નમઃ
હો ને ભાઈ, તમારે ધૂણ જ ચાલુ રાખવાની.
મહારાજ કશું લાગતું જ નહીં.
ઓમ નમઃ શિવાય, ધોતી શિવાય, એ ચાલુ ચાલુ જ રાખજો.
એટલે એવું કરાવશો નહીં ને કે આપણે પકડાઈ જાઓ.
ભોલે નમઃ શિવાય.
બંધ કરાવવાનું કરાવો અત્યારે
એ તો પણ એમના મનમાં જ ગાય એમ,
એ એમના મનમાં જ ગાય એમ.
મહારાજ ઈ જઈને ચૂપચાપ બેસી જવાનું તમારે.
અવાજ બહાર ના કાઢે.
હા
અમે જે જો હિન્દી ના બોલશે તમે હોય.
ઠીક હે, ઠીક હે.
મહારાજ, મૌન વ્રત રાખવાનું હો, બીજું કોઈ જફામારી નહીં કરવાની તમારે.
હા, અમે જે વસ્તુ આલે ને તમારે ઝાલી બેસી જવાનું કન.
હો હા, તો આપણે એક કામ કરે, પેલું આપણું બધે તાણ આપણે હવે
આપણે.
ગુલાબજી, અનુભા,
હા
હા,
મોગરાજી, બોધો હેડો. પેલો એચએમ પીવી આવ્યો હોય,
બધો હળો.
રૂમાલ તો હું લાયા નહીં સુભા.
એચએમ પીવી વાયરસ ચાલુ હોય એટલે બોધવો પડશે.
હું ભાગી પડ દઉં.
તમે બધી હો, તમારે કશું નહીં થાય.
હો તમે પાઘડું બધો.
તમે તો સાધુ સંત અવતાર કહેવાય, તમને કશું જ ના થાય.
અમને તો કશું ના થાય. કોરોના કોરોના જેવો કોરોના જતો રહ્યો, કશું નહીં થયું.
હા, એટલે તમને કશું જ ના થાય. એ તો એ તો હમણાં ખબર પડશે.
તમે કાઢો તો તમે કાઢો તો
કપડો ઉપર કાઢવું પડે.
મહારાજ, આમ તમે જમો શું? આમ તમારો પ્રિય ખોરાક
સફરજન.
સફરજન. બીજું
લાડવા છે,
શિવાય.
બીજું કોઈ
લાડવા હોય બીજું કોઈ ના હોય. મહારાજ ના લાડવા હારો ભાવ.
લાડા જમો એમ ને? હા,
Zero zero જીરો જીરો થઈ ગયું.
zero zero થઈ ગયું ને મહારાજ? પણ હવે જીરો જીરો થવા તૈયારી થાય.
લે હળો હવે
ચાલો મહારાજ, ઉભા થઈ જાઓ, તમારી ડ્યુટી લઈ લ્યો.
હાલો
આ લઈ લ્યો હવે.
આ તમારો બમણી ઉભા લઈ લ્યો. ચલો આ કરો મહારાજ, આ એ ધાળ પાડવાની છે.
અરે આ બંધ કરાવો કે હજુ ચાલુ અમને તો.
ઓ આ ખોટા પકડાવશે એમ.
મહારાજ, તમને તમને ના નહીં પાડી મણું રાખવાનું, બોલશો નહીં હવે.
અરે વાંધો નહીં આ વધારે નહીં આડી તમે માસ.
એ નહીં બધું એમાં કોઈ ના થાય.
આ તો રાતનો કોરોના બહુ બોલો એક્સિડન્ટ થઈ.
એસએમડી આવો, એસએમડી.
મહારાજ બોલો. ઓય ખાતર પાડવાનું હતું હો, ખાતર એટલે ઢાળે ઓય તો ઓય તો લ્યો.
हाँ यहाँ पे तार
હાલો.
ઓય
पालने की है।
હા સગુભા, તમે ઓન જો
હા હા, અને કનુભા તમે આમ દો,
અમે કનું પાન દેવાનું જઈએ.
ઓન યાર, આપણે
આપણે
આ બા-
ઓન
બે આમ જઈએ. અને મહારાજ તમે અંદર દો
બાપુ અંદર
આપણે બધું જોઈ લઈએ હો, કોઈ
હો.
હા,
હક નહીં.
ઓવે મહારાજ તમે અંદર પૈ દો.
હું અમે જોઈ લઉં.
આ બાત તો કોઈ હ નહીં.
બાજુ
પેલી બાજુ
સાહેબ ખાલી જ છે, કોઈ નહીં.
કોઈ નહીં,
કોઈ નહીં, તારો વાર ઘરે કોઈ નહીં,
ના,
આ કોઈ નહીં.
કોઈ નહીં.
કોઈ નહીં.
હા તામ
પણ આ તો આખું ખાલી જ છે, અંદર કશું જ નહીં, ખાલી જ પડ્યું છે.
મોય કહી દો, મોય
કોઈ નહીં, તારો ઘરે જતા રહ્યા લાગે, ખાલી હતો.
કશું નહીં.
હા,
હા હા, ડોક્ટર આવશે નહીં મોય તો.
અને આ આવું આ ચોક્કસ લઈને કરો.
એ રાજસ્થાન બેઠા છે.
આ પેલા કૂતરાને મેં ચા મેળવા છે લઈને આવ્યો તો ભાઈ કેવો લઈને આયા તૂટી ગયેલું તો સારું ગોતો.
હા
આ તો ઘર ખાલી આખું.
એ સગુભા, આ ઘર શું
ચંપલે પડ્યા ત્યારે ત્યારે પોલીસ ત્યારે આપણે ફરી વળીએ.
પડે પડે ભૂલી ગયા લાગે જુઓ. ફરી વળીએ.
લ્યો
હળો હો, જાગી નહીં રહ્યા ને,
તો મહારાજ તો છે ને હે તો આપણે જગુબા
ભરતાણી ભૂલી ગયા લાગે.
જાગશે જ નહીં ને.
એક એક જણા જઈએ.
કે જગુબા
તમે તો પેલા ચાલો હા ખેંચીને તમે તો હા હા
તો મહારાજ તો પેલા મહારાજ મહારાજ પેલા મહારાજ તો છે ને કહું.
મારા તો તો
ચંપલ ના કાઢજો, નકર પછી હમણાં ધોવાનું થાય.
તું ભૂમિ ચાલો બહુ માર પડે.
ये ये लड्डू लड्डू तो मुझे बहुत पसंद है, आपका लड्डू खा।
એ કનુભા, એ કનુભા આવો. તારે આ ડબ્બો લઈ લો તો, આ ડબ્બો લઈ લો તમે. આ કનુભા તમે એ લઈ લો. લો, આ લઈ લો. તમે લઈ લો, આ લઈ લો, આ લઈ લો,
આ લડ્ડુ ખાવાની એવી મજા આવી ગઈ.
આ લઈ લો, આ લઈ લો.
આનો દે પેલા, આનો દે, દે દે. અંદર પે ચાલ આવ્યો.
પેલા બાપુ લઈને આયા, બાપુ લઈને આયા.
અરે મુझे क्यों मार रहे हो? દે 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 દે.
આ બાપુ માર ખવડાવે.
ઓ બાબા, ઓ બાબા, તમે હો કેમ બે બાબા? તમ તમ મારો તો તું
કાકા પાડવા
ઓય ઓય
ઉભા તો રહો, ઉભા તો રહો. તમ મારો ઉપર મને
ઓય ખાતર પાડવા આવું કરતા તમે હાલ? કોણ કોણ આ બીજા તો છે
મંદિરે વગાડતો હતો. એ ત્રણ ચાર જણા હતા, એ નાહી ગયા.
એવું કરવા આવ્યા?
ખાતર પાડો આયા.
ખાતર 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 ઓય ખાતર પાડવાનું
દેવાની દેવાની વાગા વાગા દેવાની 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 વાગા. ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
હું હમણાં તારે ચોરી કરવા આવ્યો?
ઉભા રહો, દેવાની ચોરી કરવા નતા આયા, અમે પેલું ખાતર પાડવા આયા હતા.
ચોરી એ ખાતરે ચોરી થઈ ના હું થયું?
એટલે આ ભૂવા બહુ ખખડે અંદર, જોવા જ જવા દે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, છોડાવો છોડાવો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ચમ મારો મહારાજ તો? એટલે ઉભા રહો, ચમ મારો મહારાજ તો ચમ
તમે પૂછો તો ખરા, પણ મહારાજને તમે મારો એટલે પૂછો.
ચમ મારો છે
અરે ઓ બાપા,
મહારાજ? ઉભા રહો, પૂછું પૂછું પૂછો પૂછ, ચમ આયા હતા મહારાજ?
ખાતર પાડવા આયા તમે.
ખાતર પાડવા આવ્યો મારા ઘરે અડધી રાતના.
એવું હતું એમ? તો તમને છે ખબર પડી
આ તો મને ખબર પડી, પા ખાતર પાડવા આવ્યો ને ત્રણ ચાર જણા બધું લઈને આવ્યા અને મારા બેઠા બેઠા મંજીરા વગાડતા તાર હું જાગી ગયો.
એવું? તો તાર તમે એમના લીધે બચી ગયું તમારું બધું એમ કહો ને.
પણ બચી ગયું, પણ એમને બધા લઈને આવે
પણ એમને આપણને ખબર નહીં હોય આયા હશે.
એવું હોય? પૂછો એમને, પૂછજો.
તમને ખબર હતી ચોરી કરવા આવે હે?
અમને નથી ખબર, અમને તો ખાલી એટલું ખાલી ખાતર પાડવા જવાનું તો.
તમે તો ભાજી નાખ્યા. લે ઉભા કરો.
ખાતર પાડવા એટલે પછી હું બાકી મેલું તાવ અમને, પણ હું બીજાના ઘેર ખાતર પાડવા જતો ને મારા ઘેર ખાતર પાડવા ચો મેળાવો?
પણ એમને બાપને ખબર નહીં હોય. તમે તો હેડેવાય નહીં નાખ્યા. આ જુઓ, હવે હવે મેલ્યા તો આપણે ખબર નથી.
લો હા હા પાર એ બહાર લઈ જા ધતુરા.
મહારાજ હાચવી જતા રહો.
હા, તમે હવે આવે તો મને ખાલી ઈશારો કરજો તું. હું જઉં.
બહાર આ તો હું તો ઘરે જતો હતો, રસ્તામાં વાપરીને આવ્યો, આ જ્યાંથી શું થઈ રહ્યું?
અરે ચાર પાંચ ત્રણ ચાર જણા હતા, ધોતિયાવાળા ધોતિયાવાળા ડોહા ડોહા હતા. આ બધું ચોરી કરી, તેલના ડબ્બા ને પેલો ઘીનો ડબ્બો ને બધું લઈને હેડ્યા હતા, સગડી ને બધું લઈને.
આ મહારાજ એવું આ મહારાજના લીધે બધું બચી ગયું.
ઓ આ આ એમના લીધે જ આમ તો બચી ગયો, નહીં તો હું હોઈ ગયો હતો.
અને મહારાજના હાથમાં મહારાજ હાથમાં આવી ગયા અને મહારાજ હાથમાં આવી ગયા.
મહારાજ હાથમાં આવી ગયા. તો તેલનો ડબ્બો અને ઘીનો ડબ્બો હાથમાં આવ્યો હતો અને એક પેલો તારપેસિંગનો વાર વાયર અને એક દા ભાતનું ડબલું, એટલે આ, તપેલું ને પેલું ગેસની સગડી હાથમાં આવી હતી. મેળ આવી ગયો તમારે તો બધું ગયું.
મારા ગુલાબ એવું હાથમાં આવ્યો
તો મખડી લઈને આવી ગયો તો આ મંજીરા કને કકડાયા હતા?
મંજીરા. આ મહારાજ આયા લ્યા.
મહારાજે ખકડા હતા.
આ આયા જો.
લે, મહારાજ આ તમે લુલા હેડો હું થયું?
કુંભના મેળામાં જઈને આયા નહીં?
તમે તો ક્યારે તે હું તાર પાડવા, તમે તો મારા ખાવાય નહીં રાશી.
તમને કહેતો તો મારા શેઠથી તમે આવશો નહીં આવશો નહીં, તો તમે
તમારે
હા હા
ના મળે તમારો વાંક, અમને શું કરી દો અમે?
પણ તમારે ચોક પાડો પણ કે ચોરી કરવા જવાનું હ.
તો વાત કે હો.
તો તમે આટલા મોટા સંત મહાપુરુષ, તમે એટલી ખબર નહીં પડતી?
હા
એને આ બાજુ આવો, આ બાજુ હોય બેહો.
આ બધા આવો, બેહો.
તમે તો તાર પાડવાનું કહેતા, મારી સેવા પાડ નાખી, કદી નહીં આપું મારતો.
મહારાજ નહીં, આ તો તમે પેલી મોનાલિસાના હિસાબે બચી ગયા હો ને ખપું પૂરું થઈ ગયો.
હો
પૂરું થઈ જત. હા.
તારા આ જેથામાં કુલીએ ભાજી નાખી હે.
પેલું શિવ પાલન શું કહેતા હતા એ?
હા, એટલે આ સેવો નહીં, એ ખાતર પારથી બોલતે નહીં આવડતું
શિવ પાલન નતા કે ના
હા
શિવ હા હા શિવ
મહારાજને, એને સેવો કે હે.
ના ના, ખાતર કઈ એ કશું નહીં આજ છે.
મહારાજ આ તમે કુંભ મેળામાંથી ફોટા વાય ગણા આયા, શું લેવા આયા તા ભાઈ? તો ધાળ પાડવાનું ચાલુ હે અને આ વખત ધાળ પાડવા હંકા ચારના ભેગો પોતમાં ભેગો મો લે લેતો તા લે
હા, લે લે લે.
લેતો તા આયો હે કે ધાળ પાડવા, ખાતર પાડવું હે, પછી ટોકરી ખખડાઈ અને મારા લાડવા ખાવા લે ખાઈ લે.
હા,
ખાયો રાખ્યો જ નહીં ને મહારાજ ને.
બધા જ જતા દીધા એમની.
અને કુંભના મેળા મેં આવ્યો નહીં રાખ્યો.
સગવા બંધ હેડો કરો.
હા, મને જતો આજે આવું કરવાનું.
હેડો આપણો હેડો ના મારો તમતર તું ના ઘરે જઈને
આ બાજુ હળો.
એ આ ફોને મો લઈને આવતો રે પેલા છોકરાનો,
સુવિધા બે કૂતરા લઈને હેડ. અને લાડવા વધારે લાડવા એ હવારે ખાજે અને કહેતો જજે.
પેલા છોકરાને ફોને લઈને આવતો રે હું તો બા.
લે.
હા, આવજો તાન.
આ મારું જીજે ટુ હા.